માંગરોળ તાલુકામાં ભાજપ સત્તાધારીઓ પર ખોટા દસ્તાવેજો દ્વારા લોન મેળવવાના આક્ષેપો, હોળી બાદ ધરણા યોજવાની કોંગ્રેસ આગેવાનોની ચેતવણી. સુરત જિલ્લાના માંગરોળ તાલુકામાં ભાજપના સત્તાધારીઓ દ્વારા ખોટા દસ્તાવેજો રજૂ કરીને બેંકોમાંથી લોન મેળવવાના આક્ષેપો સામે આવ્યા છે. આ દસ્તાવેજોમાં બોજા મુક્તિ માટે ખોટી સહી સિક્કાઓ સાથેના દસ્તાવેજો રજૂ કરવાના અને શાળાના ઓરડા ન બનાવી પેમેન્ટ લઈ લેવાના આરોપો છે. આ ભ્રષ્ટાચારના મુદ્દાઓને લઈને સુરત જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મનહરભાઈ પટેલ, તાલુકા પ્રમુખ શામજીભાઈ ચૌધરી, અનિલભાઈ ચૌધરી અને શાહબુદ્દીન મલેક સહિતના આગેવાનો દ્વારા માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ આવેદનોની માંગ છે કે આગેવાનોની માંગ છે કે યોગ્ય તપાસ કરવામાં આવે અને દોષિતો સામે કડક પગલાં લેવામાં આવે. કોંગ્રેસ આગેવાનો દ્વારા ચેતવણી આપવામાં આવી છે કે જો યોગ્ય તપાસ ન થાય અને દોષિતો સામે શિક્ષાત્મક પગલાં ન લેવાય તો હોળી બાદ ધરણા કાર્યક્રમ યોજવામાં આવશે. આથી સ્થાનિક પ્રશાસન અને સંબંધિત અધિકારીઓને આ મામલે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આ ઘટના સ્થાનિક રાજકારણમાં ભારે ચર્ચાનો વિષય બની છે અને સ્થાનિક નાગરિકોમાં પણ આક્ષેપોને લઈને અસંતોષ જોવા મળી રહ્યો છે. આથી સ્થાનિક પ્રશાસન દ્વારા નિષ્પક્ષ તપાસ કરીને સત્ય બહાર લાવવાની અને દોષિતો સામે યોગ્ય પગલાં લેવા માટેનું દબાણ વધી રહ્યું છે.
આજરોજ સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના માંગરોળ તાલુકા કોંગ્રેસ પ્રમુખ અને માંગરોળના આગેવાનો, સુરત જિલ્લાના કોંગ્રેસના આગેવાનો સાથે મળીને છેલ્લા કેટલાક દિવસથી સોશિયલ મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં માંગરોળ તાલુકાના સત્તાધારી પક્ષના કેટલાક ઇસમો જે ગોબાચારી કરી રહેલા છે, બેંકોને ગેરમાર્ગે દોરે છે, સરકારી અધિકારીઓને ગેરમાર્ગે દોરે છે અને સત્તાના જોડે, પૈસાના જોડે ખોટા દાખલાઓ રજૂ કરવામાં આવે છે, બોજા મુક્તિના દાખલાઓ રજૂ કરવામાં આવે છે અને એ રીતે પ્રજાને જ નુકસાન થતું એવું લાગે છે. ત્યારે સોશિયલ મીડિયા, પ્રિન્ટ મીડિયાના સમાચારોના આધારે અમને આખા પ્રદેશ કક્ષાએથી પણ આદેશ થયો કે આ વાત જે છે ઉજાગર થવી જોઈએ. સત્ય શું છે? બોજા મુક્તિના ખરેખર દાખલા મુકાય, સત્ય સાચા છે કે કેમ? જે જમીન ઉપર બોજા લેવામાં આવ્યો, જમીન પર બોજા જે લેવાય છે એ વધારે પડતા બોજા લેવાયો એવું પણ દેખાય છે અને બેંકને પણ બહુ મોટું નુકસાન થઈ રહ્યું હોય, એ સહકારી ક્ષેત્રની બેંક હોય કે કોઈ પણ બેંક હોય, બેંકને જે નુકસાન કરવામાં આવ્યું છે તેની સામે અમે અવાજ ઉઠાવ્યો છે. આજે પ્રથમ તબક્કામાં મામલતદાર સાહેબ મારફતે અમે કલેક્ટરશ્રીને આ સંદેશો આપવા માંગીએ છીએ કે આવનારા દિવસોમાં સામી હોળીએ આજે અમે રજૂઆત કરી છે એની સામે જો પગલાં લેવામાં નહીં આવે અને સત્યને જો પ્રકાશિત કરવામાં નહીં આવે તો હોળી પછી મામલતદાર કચેરીએ સમગ્ર સુરત જિલ્લો નહીં, અમારા પ્રદેશના આગેવાનો સાથે મળીને અમે ધરણાનો કાર્યક્રમ કરશું. અમે સંવિધાનમાં માનનારા લોકો ગાંધી ચિંધ્યા માર્ગે આ સત્યને ઉજાગર કરીને આ સુરત જિલ્લાની પ્રજા સમક્ષ સત્યને લાવશું એની તમને ખાતરી આપીએ છીએ. જય હિન્દ, જય કોંગ્રેસ.